કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ટામેટાના પાકની અંદર જે મોજેક વાયરસ આવે છે, જેના લીધે તમારા પાકનો જે વિકાસ છે અટકી જાય છે અને તમારે જેવી ક્વોલિટીની અંદર તમારે જે ફ્રૂટની ક્વોલિટી જોઈએ છે એ તમને ક્વોલિટી મળતી નથી, તમારું જે ઉપજ છે એ પણ ઘટી જાય છે, જેના લીધે તમને ઘણું બધું નુકસાન જોવા મળતું હોય. તો ખેડૂત મિત્રો, જે આ મોજેક વાયરસ છે એ કેવી રીતે તમારા આખા પાકની અંદર ફેલાય છે એના વિશે આપણે ચર્ચા કરીશું અને તમારે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ જેથી કરીને વાયરસ ફેલાતો અટકાય અને તમારા પાકની અંદર જે પણ નુકસાન થતું હોય છે એ અટકી જાય. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે તેના વિશે જ વાત કરીશું, તો વીડિયો પૂરેપૂરો જોજો, જે તમારા ફાયદા માટે જ છે. અને આ વીડિયો જો તમને માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આપણે હવે વાત કરીશું કે ટોમેટો મોજેક વાયરસ આખા પાકની અંદર કઈ રીતે ફેલાય છે. તો એની અંદર અમુક પરિબળો જવાબદાર ગણવામાં આવે છે, તો એમાંથી આપણે વાત કરીશું. પહેલાં તો જે આ ચેપ છે એ ફેલાવાનું કારણ હોય છે માનવ સંપર્ક, એટલે કે આ પાકની અંદર જે પણ કામદારો પાકની અંદર કંઈ કાર્ય કરતા હોય, એટલે કે કંઈ નિંદામણ અથવા તો કોઈ પણ જાતનો કાર્ય કરતા હોય, તે દરમિયાન જો કામદારના હાથ દ્વારા, એમના કપડાં દ્વારા અથવા તો સાધન દ્વારા આ ચેપ જે ચેપગ્રસ્ત છોડ છે તેમાંથી જે સ્વચ્છ છોડ છે એની અંદર ફેલાવો થાય છે. બીજા નંબરે આપણે વાત કરીશું ચેપગ્રસ્ત બીજ. તો ખેડૂત મિત્રો, ચેપગ્રસ્ત બીજથી પણ આ ઝડપથી આ રોગ છે એ ફેલાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, ત્રીજા નંબરે હવે આપણે વાત કરીશું કે દૂષિત પાણી. જો ખેડૂત મિત્રો તમે તમારા પાકની અંદર જો દૂષિત પાણીનો ઉપયોગ કરતા હો તો ખેડૂત મિત્રો, આ દૂષિત પાણીના લીધે પણ તમારા પાકની અંદર આ જે વાયરસ છે એનો ફેલાવો થાય છે. ચોથા નંબરે આપણે વાત કરીશું છોડનો કાટમાળ. આ વાયરસ જમીનમાં અને ખેતીના સાધનોમાં જે પાંદડા ચોંટે છે અથવા તો મૂળના અવશેષો ચોંટે છે એમાં ટકી શકે છે અને ફેલાઈ શકે છે. હવે પાંચમા નંબરે આપણે વાત કરીશું યાંત્રિક ઘર્ષણ. તો ખેડૂત મિત્રો, આ વાયરસ જે છોડના પાંદડા પર જે નાના ઘા હોય છે એના દ્વારા તમારા જે ખેતીના સાધનો છે એની અંદર અથવા તો જે કામદાર છે એમના હાથ દ્વારા આ રોગ છે, આ વાયરસ છે ફેલાઈ શકે છે.
પાંચમા નંબરે વાત કરીશું આપણે યાંત્રિક ઘર્ષણ. તો ખેડૂત મિત્રો, આ જે વાયરસ છે એ પાકના છોડમાં જે નાના ઘા પડે છે એના દ્વારા જે તમારા કામદાર છે એમના જે હાથ અથવા તો ખેતીના સાધનો છે એના દ્વારા બીજા છોડમાં ફેલાઈ શકે છે. અને જે રસચૂસક જીવાત છે એના દ્વારા આ વાયરસ ફેલાઈ શકે છે, જે એમના મોઢાની અંદર જે આ વાયરસનું વહન કરે છે અને બીજા છોડને પહોંચાડે છે. તો ખેડૂત મિત્રો, જે રસચૂસક કીટકો છે એટલે કે જે ચૂસ્ય પ્રકારની જીવાત છે, થ્રિપ્સ, સફેદ માખી, આવી બધી જે જીવાતો છે એના દ્વારા તમારા પાકની અંદર આ વાયરસને ફેલાવો કરી શકે છે અને એનો ફેલાવો કરવાથી તમારા પાકને ઘણું બધું નુકસાન જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ જે આપણે વાત કરી એ થઈ કે કઈ રીતે તમારા પાકની અંદર ટોમેટો મોજેક વાયરસનો ફેલાવો થાય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ જેથી કરીને તમારા પાકની અંદર ટોમેટો મોજેક વાયરસનો ફેલાવો ન થાય. તો ખેડૂત મિત્રો, ધ્યાન રાખવી જોઈએ કે જ્યારે પણ વાયરસ તમારા પાકની અંદર આવે છે તો બને ત્યાં સુધી જે છોડ પર વાયરસ દેખાય છે તે છોડને તમારા જે પાક છે એની અંદરથી ખેંચીને દૂર ફેંકી દેવો જોઈએ, જેથી કરીને જે વાયરસ છે એ આગળ આવતો જ અટકી જાય. પછી બીજા નંબરે તમારે જે કામદાર છે એમના હાથ છે અને હાથ, કપડાં અને જે સાધનો છે એને સમયસર સ્વચ્છ રાખવા જોઈએ અને એમને ચોખ્ખા રાખવા જોઈએ, જેથી કરીને જે વાયરસ છે એ બીજા પાકની અંદર ફેલાય નહીં. ત્રીજા નંબરે આપણે વાત કરીશું કે દૂષિત પાણીનો ઉપયોગ ટાળવો જોઈએ, જેથી કરીને વાયરસ ફેલાતો અટકાય. હવે આપણે વાત કરીશું કે જે તમે બીજ લાવો છો એ બીજને પૂરી ચોકસાઈપૂર્ણ ધ્યાન રાખીને એની ખરીદી કરવી જોઈએ, જેથી કરીને જે વાયરસ છે એ ચેપગ્રસ્ત બીજ તમને ના મળે અને જે વાયરસ છે એનો ફેલાવો ના થાય. ચોથા નંબરે જે તમારા ખેતીના સાધનો છે એમને સ્વચ્છ રાખવા જોઈએ, જેથી કરીને પરસ્પર જે ચેપગ્રસ્ત છોડ છે એ સ્વચ્છ છોડની અંદર એનો ફેલાવો ના થાય. અને જે મેન પ્રોબ્લેમ છે આવે છે કે જે મેન વાયરસને ફેલાવે છે એ છે સફેદ માખી, થ્રીપ્સ જેવા રસચૂસક કીટકો. તો તેનો સમયસર તમારે તેને નિયંત્રણમાં લાવવા જોઈએ. એના માટે તમારે જે માર્કેટની અંદર પેસ્ટિસાઇડ, જંતુનાશક દવા મળે છે એનો ઉપયોગ તમે કરવો જોઈએ, જેથી કરીને જે તમારા પાકની અંદર જે રસચૂસક જીવાતો છે એટલે કે સફેદ માખી, થ્રીપ્સ, ચૂસિયા, આ બધા જે જીવાતો છે નિયંત્રણ મળે અને આ બધી જીવાતોનું જો નિયંત્રણ મળશે તો તમારો જે વાયરસ છે એનો ફેલાવો અટકશે અને તમારા પાકની અંદર સારો એવો ફાયદો થશે.
તો ખેડૂત મિત્રો, જો તમે પણ તમારા પાકની અંદર આવી જ સાવચેતી રાખશો તો તમને જે વાયરસનો પ્રોબ્લેમ તમારા પાકની અંદર આવે છે એ વાયરસનો પ્રોબ્લેમ નહીં તમારા પાકની અંદર આવે અને તમારા પાકનો જોરદાર વિકાસ થશે, તમને સારી સારી ક્વોલિટીનું ફ્રૂટ મળશે અને તમને સારી એવી ઉપજ મળશે. તો ખેડૂત મિત્રો, આ જે સાવચેતી આપણે ગણાવી એનો તમે તમારા પાકની અંદર અમલ કરો, જેથી કરીને જે વાયરસ જેવા પ્રોબ્લેમ છે એ તમારા પાકની અંદર ના આવે અને એનો ફેલાવો. તો ખેડૂત મિત્રો, આ થયા જે તમારા ટામેટાના પાકની અંદર જે મોજેક વાયરસ આવે છે એને ફેલાવે છે એવા જે પરિબળો છે એના વિશે આપણે વાત કરી. તો અને જે સાવચેતી આપણે જણાવી એ સાવચેતીની પણ વાત કરી. તો ખેડૂત મિત્રો, જો તમને વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને ખેડૂત મિત્રો, જો તમારે તમારા પાક માટે કોઈ પણ જાતની જંતુનાશક, ફૂગનાશક, તમારા પાકના છોડના વિકાસ માટેની અથવા તો કોઈ પણ જાતના ખાતર, બિયારણ એની ખરીદી કરવી હોય એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટે, તો એના માટે તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે, તમને સારી એવી ક્વોલિટીવાળી પ્રોડક્ટ પણ મળશે અને જેનાથી તમને 100% તમારા પાકની અંદર રિઝલ્ટ પણ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેજો, જે તમારા ફાયદા માટે. અને ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, જેથી કરીને અમે આવા માહિતીવાળા વિડીયો તમારા સુધી પહોંચાડીએ અને તમારા જે માહિતી મળે છે ખેતીને લગતી એના લીધે તમને સારું એવું તમારા પાકની અંદર રિઝલ્ટ મળે. અને ખેડૂત મિત્રો, જો આ વિડીયો તમને માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ માહિતી મળે અને એમને પણ એમના પાકની અંદર ફાયદા મળે. ધન્યવાદ.